બોટાદના હડદડ ગામે પોલીસ પર થયેલ હિંસક હુમલા મામલે બોટાદના એસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ પાળિયાદ પોલીસ દ્વારા આ મામલે નોંધી ફરિયાદ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત પંચ્યાસી વિરુદ્ધ ગુન્હો નોંધાયો છે જેમાંથી કુલ પાસઠ લોકોની અટકાયત કરવામાં આવી છે જ્યારે પચાસ વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા પથ્થરમારો કરવાની ઘટનામાં હળદડ ગામના કોઈ લોકો નહોતા આમાં બોટાદ જિલ્લા સહિત સુરેન્દ્રનગર બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના તેમજ જૂનાગઢ જિલ્લા પંથકના લોકો હતા તેમના વિરુદ્ધ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો નોંધવામાં આવ્યો છે આ ફરિયાદમાં બીએનએસની વિવિધ કલમો તેમજ રાયોટિંગ સહિતના ગુન્હા હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે આ ઘટના પૂર્વ આયોજિત કાવતરું રચી તેને અંજામ આપ્યો હોવાની પોલીસ દ્વારા માહિતી આપી આ મામલે આપ નેતા ઈસુદાન ગઢવી ગોપાલ ઇટાળિયા રાજુભાઈ પ્રવીણ રામ દ્વારા અલગ અલગ સોશિયલ મીડિયામાં મહાપંચાયત અંગે લોકોને એકત્ર થવા જાહેરાત કર્યા બાદ સર્જાઈ હતી ઘટના આ ઘટના બાબતે પૂર્વ માહિતીના આધારે પોલીસ બંદોબસ્ત હડદડ ગામ ખાતે અગાઉથી જ ગોઠવી દેવાયો હતો પથ્થરમારો કરનાર લોકો આસપાસના તાલુકાઓ અને જિલ્લાઓમાંથી આવ્યા હતા જેઓ આસપાસના વાડી વિસ્તારોમાંથી છૂપી રીતે સભા સ્થળ સુધી પહોંચ્યા હોવાની માહિતી પોલીસે આપી રાજેશ આર ન્યુઝ બોટાલ દસ તારીખના રોજ આ જે ખાતે માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક પાર્ટીના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલા હતા તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો તો આવી રીતે અને કામમાં અડચણ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા એ લોકોએ ત્યાં પર પ્રયત્ન કરેલ પછી એ લોકોને કરીને કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી છતાં એ લોકોએ ત્યાર પછી તેમના જે અમુક આગેવાનો છે જેમાં કે કેશુદાન ગઢવી એ ગોપાલ ઇટાલિયા બીજું રાજુભાઈ કરપડા સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું પછી બાર તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદર ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના

પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા અને એટલું જ નહીં આ લોકોએ પોલીસની ગાડી પલટી દીધી અને પલટા બાદ ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત હતું એ પ્લાન મુજબ એને પહેલા તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બળ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી દેવામાં આવેલ પછી અમે આ જે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે પોલીસ ઉપર જીવરેલ હુમલો થયો છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે આપણે એફઆઈઆર વિરુદ્ધ દાખલ કરી છે જેમાંથી લગભગ તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને રિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળથી તપાસ ચાલુ છે આમાં આપણે કહી શકીએ કે ઓછું સૂત્રધાર જે પહેલાથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આ ઉપર કરવાનું છે આમાં રાજુ પરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય જે આયોજક આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ ટુ મર્ડર ની કલમો છે રાઇટિંગ ની કલમો છે અને કુલ જે કાવતરો કલમો છે એ લગાવવામાં આવે વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે જે એ વાહનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘસી ગયા છે પોલીસના બે વાહનોને નુકસાન આવેલ છે અને ગામના માણસો કોઈ પણ ન ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગામના માણસો એ પણ આમાં સામેલ નહી થયા એ લોકો બહાર થી આવીને અને ખેતરના માર્ગ

આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે